આ પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે? રાવત સમાજમાં ધમેડા ગામે આશાસ્પદ યુવાન વિપુલભાઈ ડાયાભાઈ સેનમાને અકાળે આપઘાત કરવાની જે ફરજ પડીને તેમને મજબૂરીવશ થઈ અનંતની વાટ પકડીને ખૂબ જ દુઃખદ બાબત છે. તેથી ગુજરાત રાવત સમાજ આગેવાનો તથા ભાઈઓ તથા બહેનો એસપી કચેરી ગાંધીનગર ખાતે 22 8 2024ના દિવસે આવેદનપત્ર આપ્યું હતું. 24 8 2024ના રોજ આવેદનપત્રના 48 કલાક પછી પણ આરોપીઓની ધરપકડ થઈ ન હોવાથી ગુજરાત રાવત સમાજના ભાઈઓ તથા બહેનોએ એસપી કચેરી ખાતે જઈને ઘેરાવો કરીને પીડિત પરિવારને ન્યાય મળે એટલા માટે ગાંધીનગર એસપી સાહેબની મુલાકાત લઈને આપેલ આવેદનપત્રનો જવાબ માંગ્યો હતો. પરંતુ આ એસપી સાહેબના તરફથી સંતોષકારક જવાબ મળ્યો ન હોવાથી ગુજરાત રાવત સમાજના લોકોએ ગાંધીનગર ખાતે ભાઈઓ તથા બહેનોએ અને પીડિત પરિવાર સાથે મળીને ધરણા કરવાનું આયોજન કરેલ છે. સમાજના આ નવયુવાન સાથે જે અમાનવીય વ્યવહાર થયો છે તેમના લીધે સમાજના દીકરોનો જીવ ગયો છે તે પાપી નરાધમોને આખરે સજા થવી જોઈએ અને જે લોકો આ ઘટનામાં સહયોગી થયા છે તેમની પણ પોલીસે શોધી તાત્કાલિક જેલના હવાલે કરે ને મૃતકના પરિવારને ન્યાય મળે તેવી સમગ્ર સમાજની માંગણી અને લાગણી છે. Reporter Sanjay Rawat, DT news live 24, Gandhinagar.
કંઈ નહીં, હું તો એ જ વિનંતી કરવા માગું કે બસ અમારા વિપુલભાઈને ન્યાય અપાવો, બરાબર છે. 48 કલાક અમને આપ્યા હતા, એનો અમને કોઈ રિસ્પોન્સ મળ્યો નહીં, સરપંચને હાજર કર્યો નહીં, શિક્ષકને હાજર કર્યા, બરાબર છે. આના પછી અમે શું કરીશું એ અમે કહી નહીં શકીએ, બરાબર છે. એટલે અમને ન્યાય અપાવો.
આપણી સાથે એમના જે ભાઈ છે એ પણ જોડાયા છે. શું કહેશો, જે ચૌધરી સાહેબ જે રજા ઉપર ઉતરી ગયા છે, શું કારણ હોઈ શકે? અને આપ જ્યાં પણ ન્યાયની માગણી માટે અત્યારે 48 કલાક સાહેબે આપને આપ્યા હતા, તો આજે ફરીથી આપનો શું મુદ્દો રહેશે?
મુદ્દો એ જ હશે કે 24 કલાક પહેલાં આવ્યા હતા, અત્યારે હજુ આરોપી હાજર કર્યા નથી. 48 કલાક એમના પૂરા થઈ ગયા છે. અમારે એવી જ માંગ છે કે તમે જલ્દીથી જલ્દી હાજર કરો, નહીં તો આના પછી અમે એમને એવી વાત કરી એસપી સાહેબને, આના પછી જે પણ કંઈ થશે એમાં તમારા પોલીસ પ્રશાસને અમારે હાથે રહેવું પડશે અને આના પછી જે પણ રિઝલ્ટ આવે એમાં જવાબદાર તમે જ રહેશો.
તો આપ
મારું નામ અતુલ ડાયાભાઈ સેનમાં છે. જે બનાવ બન્યો છે વિપુલ, એના મોટા ભાઈ છું. 2 દિવસ પહેલાં અહીંયા એસપી ઓફિસ અમે આવેદનપત્ર આપેલું. અમે 24 કલાકનો ટાઈમ આપ્યો હતો. એસપી સાહેબે 48 કલાકનો ટાઈમ લીધેલો, હજુ આરોપીઓ હાજર કર્યા નથી. એ બાબતમાં અમે બીજી વાર અહીંયા આવ્યા છે. જે આરોપીઓ છે, સરપંચ, પૂર્વ સરપંચ અને શિક્ષિકા, એ લોકોના હજુ કંઈ એ લોકોની તપાસ કંઈ કરતા નથી અને આ લોકો ધરપકડ કરતા નથી.
અચ્છા, પેલા ભાઈએ આત્મહત્યા કરી એના પહેલાં ઘર પરિવારવાળાને કંઈ જાણ કરી હતી આ બાબતની કે આવી ઘટના મારી સાથે બની છે?
નહીં, કોઈ આ બાબતે કોઈ જાણ નહોતી કરી ભાઈ.
આ પોલીસ તરફથી શું ઈચ્છા છે?
પોલીસ તરફથી હવે બહુ તો આશા શું રાખીએ, કારણ કે આજે 9 દિવસ થઈ ગયા છે બાબતના, બરાબર. એ દિવસે ત્યાંના પીઆઈ એવું કહેતા હતા, જાણવા જોગ કરી ત્યારે, કે હમણાં 2 કલાકમાં લઈ આવીએ છીએ. મારી રિક્વેસ્ટ હતી કે નજરકેદ કરો, બરાબર. એ લોકોએ કરે ને કે એફઆરઆઈ પછી થશે. એફઆરઆઈ થઈ એના પછી કે હમણાં લઈ આવીએ છે, હમણાં લઈ આવીએ છે, બરાબર છે. એટલે પોલીસનો એમની ઉપર હાથ હોય એવું લાગે છે, બરાબર છે. એ લોકોને હાજર કરતા નથી.
કલાક માગ્યા. અમે સમગ્ર સમાજ વતીથી એમને કહ્યું કે કંઈ વાંધો નહીં, અમે 2 દિવસ તમને આપી દીધા. પણ ખરેખર મને તો શરમજનક બાબત એ જ લાગે છે કે આવડું મોટું પોલીસ તંત્ર હોવા છતાં એક આવા આરોપી નહીં પકડાતા અને આ આરોપીઓના કારણે અમારા સમાજમાં જે ખરેખર અત્યારે જે એનો રોષ ઉભરાયો છે, ખરેખર એની તકલીફ થશે. અમે એક જ વાતને માંગ કરીએ છીએ કે તાત્કાલિકપણે આના પગલાં નહીં લેવાય તો આનાથી પણ ભયંકર આનું જવાબદાર તમે રહેશો. એસપી સાહેબથી માંડીને પીઆઈને પણ અમે પીઆઈ સાહેબને પણ નમ્ર વિનંતી કરીએ છીએ, તાત્કાલિકપણે આના પગલાં લે, એ જ અમારી નમ્ર વિનંતી છે.
આ સમગ્ર જે એસટી એસસી સેલના જે ડીવાયએસપી સાહેબ SM Chaudhary સાહેબના તપાસ આપવામાં આવી છે, તો એ સાહેબને તમે કોઈ રજૂઆત કરી હોય, ફોન ટેલિફોનિક વાત થઈ હોય તો એવું કંઈ?
ના, અમારાથી નથી તે, પણ અહીંયા જે વ્યક્તિઓથી થઈ હતી મને કંઈ ખબર નથી, પણ એ સાહેબ એ નિષ્ક્રિય જ રહ્યા છે અને ખરેખર પોલીસ તંત્ર ઉપર ખરેખર અવિશ્વાસ અમને લાગે છે અને ખરેખર આ રીતે થશે તો આગલા સમયમાં કોઈ સમાજનું સંકલન નહીં જળવાય એવી અમારી પોતાની માંગ છે.
એ 16 તારીખનો બનાવ બન્યો છે, 17 તારીખે એફઆઈઆર નોંધાઈ છે, છતાં આ લોકો મિલીભગત કંઈ પણ વ્યવહાર થયો હોય પીઆઈ
કોની કોની મિલીભગત? પીઆઈ શું નામ?
ભાઈ ચૌધરી સાહેબ છે ને, બરોબર?
હા.
એ ચૌધરી સાહેબ એવું જ અમને લાગે છે, કારણ મિલીભગત ના હોય, કોઈ વ્યવહાર ના થયો હોય તો આ રજા પર ઉતરી પણ ના જાય અને આ બધું કરવાનું કારણ છે. કદાચ અમને ન્યાય નહીં મળે, કદાચ આ કુટુંબને ન્યાય મળે તો આ કુટુંબ આખું જો કદાચ આપઘાત ઉપર જશે તો એની જવાબદારી એસપી કચેરીની રહેશે. કારણ કે હવે એમનો છોકરો ગુમાવ્યો, ભાઈ ગુમાવ્યો, એ કે છે અમારે જીવીને શું ન્યાય ના મળે તો અમારે જીવીને શું કરવાનું? તો આખા કુટુંબ અનવેરખર થઈ જશે તો એ જવાબદારી એસપી કચેરીની રહેશે.
ઓકે, 48 કલાક પૂરા થયા છે અત્યારે.
તમે પૂછપરછ માટે અહીંયા લાવો, તમે મોકો આપો છો આરોપીઓને અહીંયાથી ફરાર થવાનો, પણ એમને કંઈ વાત સાંભળી નહીં કે થઈ જશે, થઈ જશે.
આમાં ફરિયાદી કોણ છે? આપ તમે પોતે છો.
ફરિયાદી હું છું. હા.
તમારી સાથે પણ આવો વ્યવહાર કર્યો.
મારું નામ છે સેનમા પાર્વતી અતુલ કુમાર. ઘટના એવી છે કે અમારા વિપુલભાઈ જે છે એ કેનાલમાં આપઘાત કર્યો છે, બરાબર છે. પ્લસ કે એમને જે રીતના ટોર્ચરિંગ કરીને આપઘાત કરવાનો પ્રયાસ કરાવડાવ્યો એમના જોડે, એનો અમારે ન્યાય જોઈએ છે. અને હજુ સુધી 48 કલાક લીધા છે, હજુ એ લોકોએ હાજર કર્યા નથી, બરાબર છે. તો અમારે વિપુલભાઈ માટે ન્યાય જોઈએ છે, બસ.
ઘટના ક્યારની હતી અને શા માટે આત્મહત્યા કરી એમને?
ઘટના એ હતી કે અમારા વિપુલભાઈ ત્યાં જોબ કરતા હતા, બરાબર છે. અને 15મી ઓગસ્ટ હતી ત્યારે ત્યાં ગયા હતા, બરાબર. અને એક શિક્ષિકા હતી જેમણે એમણે પૂછ્યું કે ટીચર તમે ક્યાં જો ભણાવો છો છોકરાઓને, એમ એ રીતના પૂછ્યું હતું એમને. અને એમણે આરોપ નાખ્યો કે મને એમ કે મારા ઉપર દાનત બગાડે છે, એવો આરોપ નાખ્યો એમણે. એના પછી એમણે 2 દિવસ થયા અને ત્યાં એમને બોલાયા, એ આવ્યા હતા ત્યાં, અને બોલાવીને એમ કીધું કે સરપંચ જોડે લઈ ગયા એ. અને સરપંચ જોડે એમણે એવું કરાયું કે 181ની કલમ કરાવી અને સરપંચ જોડે ટોર્ચરિંગ કરાવીને એમણે બી ટોર્ચર કર્યું ટીચરે, અને સરપંચ જોડે ટોર્ચરિંગ કરાવીને એને આત્મહત્યા પર મજબૂર કર્યા એને, બરાબર. અને માર માર્યો હતો એને ત્યાં લગભગ 40થી 50 પબ્લિક હતી, એને 40થી 50 પબ્લિક વચ્ચે એને એની ઇજ્જત ઉતારી, એને બહુ ટોર્ચરિંગ કર્યું અને મારવા ઉપર એને મરવા ઉપર મજબૂર કરી નાખ્યો એને.
પોલીસ તરફથી શું જવાબ મળી રહ્યો છે તમને?
પોલીસ તરફથી અમને કોઈ પણ રિસ્પોન્સ મળતો નથી, બરાબર છે. આજે 9 દિવસ થઈ ગયા, પોલીસ કરે છે શું? આરોપીઓને કેમ દાખલ નહીં કરતા?
એમને આપી.
આપ મળ્યા?
આજે પણ અમે મળ્યા એમના 48 કલાક પછી, પણ કોઈ સંતોષકારક જવાબ અમને નથી મળ્યો અને પરિવારને પણ આ જવાબથી સંતોષ નથી. પરિવાર જે પણ રીતે ધરણા માટે કે કોઈ પણ રીતે તૈયાર થાય છે, સમાજ અને અમે બધા એમની સાથે રહીશું.
ઓકે, તો આગામી જે પરિવાર કહેશે એ પ્રમાણે અમે સમાજ સાથે.
પરિવાર જે પણ કહેશે એ આખો સમાજ જે બધા છે બધા અમે એમની સાથે જ છીએ અને એમની સાથે છેક સુધી રહીશું.
ઓકે.